નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં Mehul Mavani education and culture. જો મિત્રો તમે આ ચેનલ ઉપર નવા છો તો પ્લીઝ મિત્રો ચેનલને શેર, લાઇક અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. મિત્રો, આજે આપણે જોઈશું ધોરણ સાત વિષય ગુજરાતી સેકન્ડ સેમિસ્ટર એટલે કે દ્વિતીય સત્રના પુનરાવર્તન ચાર. પુનરાવર્તન ચારના તમામે તમામ પ્રશ્નોની સમજૂતી મિત્રો આપણે આ વિડીયોમાં મેળવીશું. તો મિત્રો, તમે અગાઉ તમામ એકમ શીખી ગયા હશો, સમજ્યા હશો અને જાણ્યું હશે, તો તેના આધારે જ અહીં મિત્રો આપણને પ્રશ્નો પૂછેલા છે. આપણે તમામ પ્રશ્નોના ઉત્તરો વ્યવસ્થિત આ વિડીયોમાં સમજીશું. તો શરૂ કરીએ પુનરાવર્તન ચાર. મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં જો તમને આ વિડીયો ગમે તો વિડીયોને શેર કરજો, વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. Mehul Mavani education and culture ચેનલને સબસ્ક્રાઇબ કરવા માટે વિડીયોની નીચે આપેલું સબસ્ક્રાઇબનું લાલ બટન જરૂરથી દબાવજો. શરૂ કરીએ પ્રશ્ન નંબર એક. પ્રશ્ન એક આપ્યો છે મિત્રો, જેની આપણને સૂચના આપી છે નીચેની કાવ્ય પંક્તિઓ પૂર્ણ કરો. અહીં મિત્રો આપણને ત્રણ કાવ્ય પંક્તિઓ આપી છે, આપણે તે કાવ્ય પંક્તિને પૂર્ણ કરવાની છે. સોના જેવી સવાર કાવ્યમાંથી કાવ્ય પંક્તિઓ લીધેલી છે, જોઈએ. તો મિત્રો આ રીતે આપણે કાવ્ય પંક્તિઓને પૂર્ણ કરીશું. મોર પીંછમાં ફરફર ફરકી, સોના જેવી સવાર છે જી. રાતી હથેળીઓમાં છલકી, સોના જેવી સવાર છે જી. વાદળ વાદળ રંગે ઢળતી, સોના જેવી સવાર છે જી. તો મિત્રો આ રીતે આપણે કાવ્ય પંક્તિ પૂર્ણ કરવાની છે. તમારા પાઠ્યપુસ્તકમાં પણ લખવા માટે જગ્યા આપેલી છે, તો મિત્રો તેમાં પણ આપણે લેખન કાર્ય કરી લઈશું. જો તમે કાવ્ય શીખ્યા હશો તો ઝડપથી આ પ્રશ્નનો ઉત્તર આપી શકશો. હવે આગળ પ્રશ્ન નંબર બે. પ્રશ્ન બે છે મિત્રો, જેની આપણને સૂચના આપી છે નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. અહીં મિત્રો આપણને પાંચ પ્રશ્નો પૂછ્યા છે, પાંચેય પ્રશ્નો એકમના આધારે છે. આપણે તમામ પ્રશ્નોના ઉત્તરો જોઈએ. પ્રશ્ન એક છે, દરબારે સિંહની સારવાર કેવી રીતે કરી? ઉત્તર, દરબાર માત્રાવાળા નદીની ઊંચી ઊંચી ભેખડો ઉતરી સિંહ પાસે ગયા. એમણે સિંહના જખમ સાફ કર્યા અને વનસ્પતિના પાંદડા વાટીને તેના જખમ પર પાટા બાંધ્યા. પછી તેમણે સિંહના શરીર ઉપર શીતળ જળનો છંટકાવ કર્યો. દરબારે થોડા દિવસ સુધી આ રીતે સિંહની સેવા ચાકરી કરી. એમની સેવાથી સિંહ સાજો થઈ ગયો. તો મિત્રો આ રીતે આપણે ઉત્તરો લખીશું. આગળ જોઈએ.
પ્રશ્ન બીજો છે, જીવરામ રંગલાને કઈ શરત રાખવાનું કહે છે? ઉત્તર, જીવરામ ભટ્ટ રંગલાને કહે છે કે જો તેઓ જ જૂઠા ઠરશે તો રંગલાને સો રૂપિયા આપશે અને જો રંગલો જૂઠો ઠરશે તો જીવરામ ભટ્ટને સો રૂપિયા આપશે. આવી શરત રાખવાનું કહે છે. પ્રશ્ન ત્રીજો છે, પનઘટ પર બેડામાં સૂર્યપ્રકાશથી ચમકી ઉઠ્યા છે. આ ભાવ દર્શાવતા કાવ્યમાં કવિએ કઈ પંક્તિ વાપરી છે? ઉત્તર, પનઘટ પર બેડામાં ઝબકી સોના જેવી સવાર છે જી. આ કાવ્ય પંક્તિમાં કવિએ આ ભાવ દર્શાવતી પંક્તિ વાપરી છે. તો આ રીતે પ્રશ્ન ત્રણમાં આપણે કાવ્યની તે પંક્તિ લખવાની છે. આપણને ભાવાર્થ આપ્યો છે, આપણે કાવ્યની પંક્તિ લખીશું. આગળ પ્રશ્ન ચાર જોઈએ. પ્રશ્ન ચોથો છે, ધનપાલ શેઠે મોટી વહુને ઘરની સાફસૂફીનું કામ કેમ સોંપ્યું? ઉત્તર, ધનપાલ શેઠે મોટી વહુને ઘરની સાફસૂફીનું કામ સોંપ્યું કારણ કે મોટી વહુને ઉછાંછળી અને છીછરી બુદ્ધિની હતી. સસરાએ સાચવવા આપેલા ડાંગરના દાણાનો મર્મ સમજ્યા વગર તે દાણા તેને ફેંકી દીધા હતા. આગળ જોઈએ પ્રશ્ન પાંચમો. પ્રશ્ન પાંચ છે મિત્રો, સાચા સુરવીરના લક્ષણો જણાવો. ઉત્તર, સાચો સુરવીર દાન આપવામાં મોખરે રહે છે, યુદ્ધમાં એકલો જ ઝઝૂમે છે અને જગતની નિંદા પણ એકલો જ સહન કરે છે. તો મિત્રો, આ રીતે પાંચેય પ્રશ્નો એકમોના આધારે વ્યવસ્થિત સમજીને લખીશું. હવે આગળ વધીએ, પ્રશ્ન નંબર ત્રણ જોઈએ. પ્રશ્ન ત્રણ છે મિત્રો, નીચેના વિધાનોના કારણો આપો. અહીં મિત્રો આપણને પાંચ કારણરૂપી પ્રશ્નો પૂછેલા છે. આપણે તે વિધાનો માટેના કારણો એટલે કે ઉત્તરો લખીએ. પહેલું વિધાન છે, સિંહ નદી કાંઠે બે ત્રણ દિવસ સુધી બેસી રહ્યો. ઉત્તર, સિંહ મગરને મારીને સિંહણના મોતનો બદલો લેવા માંગતો હતો, તેથી તે મગરને મારવાની રાહ જોતો નદી કાંઠે બે ત્રણ દિવસ સુધી બેસી રહ્યો. આગળ જોઈએ. વિધાન બીજું છે, સોમનાથે આપેલું કાગળ જીવરામ ભટ્ટ વાંચવાની ના પાડે છે. ઉત્તર, જીવરામ ભટ્ટ રાતે દેખી શકતા નથી, તે વાત છુપાવવાનો તે સતત પ્રયત્ન કરે છે. તેથી સોમનાથને આપેલા કાગળ આંધળો પણ વાંચી શકે તેવા મોટા અક્ષર હોવાનું બહાનું કાઢીને તે વાંચવાની ના પાડે છે.
આગળ જોઈએ ત્રીજું વિધાન. વિધાન ત્રીજું છે, ગંગા જીવરામ ભટ્ટને જૂઠા કહે છે. ઉત્તર, ગંગાએ ત્રણ આંગળીઓ બતાવીને જીવરામ ભટ્ટને પૂછ્યું હતું કે કેટલી આંગળીઓ છે? ત્યારે જીવરામ ભટ્ટે પાંચ આંગળીઓ છે તેવો જવાબ આપ્યો હતો. તેથી ગંગા જીવરામ ભટ્ટને જૂઠા કહે છે. આગળ વધીએ. વિધાન ચોથું છે, ધનપાલ શેઠે દીકરાની વહુઓની પરીક્ષા લીધી. ઉત્તર, ધનપાલ શેઠ માનતા હતા કે જો ઘરની રાણી આવડતવાળી ન હોય તો અઢળક ધન પણ ખૂટી જાય. આથી પોતાના દીકરાની વહુ ચાલાક અને ઘરરખું છે કે નહીં તે જાણવા ધનપાલ શેઠે વહુઓની પરીક્ષા લીધી. તો આ રીતે ઉત્તરો લખીશું. આગળ વધીએ. વિધાન પાંચ. પાંચમું વિધાન છે, બીજા છોકરાની વહુ દાણા ફોલી કણ ખાઈ ગઈ. ઉત્તર, બીજા દીકરાની વહુ જરાક લાગણીવાળી પણ લહેરી હતી. તે સસરાએ આપેલા ડાંગરના દાણા પ્રસાદી માની ફોલીને ખાઈ ગઈ. તેણે વિચાર્યું, સસરા માંગશે ત્યારે કોઠીમાંથી લઈને પાછા આપી દેશે. તો મિત્રો, આ રીતે પાંચેય વિધાનો શા માટે કહેવામાં આવ્યા છે, તેનો અર્થ શું થાય તે આપણે કારણ સહિત લખવાના છે. તો આ રીતે ઉત્તરો લખીશું. હવે આગળ વધીએ, પ્રશ્ન નંબર ચાર જોઈએ. પ્રશ્ન ચાર છે મિત્રો, નીચેના શબ્દોની સાચી જોડણી લખો. મિત્રો, અહીં દસ શબ્દો આપ્યા છે. દસે શબ્દો લખવામાં ક્યાંક ભૂલ કરેલી છે. આપણે તે ભૂલ શોધી શબ્દને સાચી જોડણી શુદ્ધ સ્વરૂપ સ્વરૂપે લખવાના છે. જોઈએ, પહેલો શબ્દ છે યુક્તિ. અહીં મિત્રો યુક્તિને દીર્ઘઈ આપી છે, તો સાચો ઉત્તર આવશે હસ્વઈ. યુક્તિ તીને હસ્વઈ કરીને લખવાની છે. આગળનો શબ્દ છે વેકુર. શુદ્ધ શબ્દ થશે વેકુર. કને દીર્ઘ મૂકીને ઉત્તર લખવાનો છે. ત્યાર પછી છે શિરસ્તો. તો સાચો ઉત્તર છે સને હસ્વઈ મૂકીને ઉત્તર લખવાનો છે, શિરસ્તો. આગળનો ઉત્તર છે પરીક્ષા. મિત્રો, પરીક્ષા હસ્વઈ અને દીર્ઘઈ બંને બાજુ લખી શકાય એમ છે, પરંતુ સાચી જોડણી જોઈએ તો રને દીર્ઘઈ આવવી જોઈએ. તો પરીક્ષા મ રને દીર્ઘઈ મૂકી સાચો ઉત્તર લખીશું. આગળનો શબ્દ છે હોશિયારી. તો મિત્રો, અહીં રને હસ્વઈ કરેલી છે, તે ભૂલ છે. આપણે સુધારીને રને દીર્ઘઈ કરી સાચો ઉત્તર લખીશું, હોશિયારી. આગળ જોઈએ, પછીનો શબ્દ છે મંજિલ. જને મિત્રો અહીં દીર્ઘઈ કરેલી છે, સાચો ઉત્તર આવશે જને હસ્વઈ, મંજિલ.
આગળ વધીએ. આગળનો શબ્દ છે દાનેશ્વરી. ર ને હસવઈ છે, સાચો ઉત્તર દીર્ઘઈ આવવો જોઈએ, દાનેશ્વરી. આગળ વધીએ. આગળનો શબ્દ છે બુદ્ધિ. ધને દીર્ઘઈ આવે છે, પરંતુ સાચા ઉત્તરમાં ધને હસવઈ આવી જોઈએ, બુદ્ધિ. તે પ્રમાણે ઉત્તર લખીશું. આગળ મિથ્યાભિમાન. મિત્રો, અહીં ભને દીર્ઘઈ કરેલી છે, પરંતુ સાચા ઉત્તરમાં ભને હસવઈ કરવી પડશે. તે પ્રમાણે મિથ્યાભિમાન લખીશું. છેલ્લો શબ્દ છે ગુનો. મિત્રો, અહીં ઘને હસવો કરેલું છે, સાચા ઉત્તરમાં દીર્ઘ આવશે, ગુનો, તે પ્રમાણે લખીશું. તો આ રીતે દસેય શબ્દો શુદ્ધ સ્વરૂપે લખી જોડણી સુધારીશું. હવે આગળ વધીએ, પ્રશ્ન નંબર પાંચ જોઈએ. મિત્રો, પ્રશ્ન પાંચ છે, નીચે આપેલા પાત્રો વિશે દસ બાર વાક્યો લખો. મિત્રો, અહીં આપણને ત્રણ પાત્રો આપ્યા છે, દરબાર માત્રાવાળા, શેઠ ધનપાલ અને જીવરામ ભટ્ટ. આ બધા જ પાત્રો વિશે એકમના આધારે દસ બાર વાક્યો લખવાના છે. તમે તમારી જાતે વિચારીને પણ ઉત્તર લખી શકો છો અથવા અહીં આપેલો નમૂનારૂપ ઉત્તર નોંધી શકો છો. તો જોઈએ ઉત્તર. પહેલું પાત્ર છે દરબાર માત્રાવાળા. ઉત્તર, દરબાર માત્રાવાળા મોટી મોણપુરી ગામમાં રહેતા હતા. નદી કાંઠે તેમની જમીન હતી. એકવાર નદીમાં પાણી પીવા આવેલા સિંહ અને સિંહણમાંથી સિંહણને મગર પાણીમાં ખેંચી ગયો. સિંહે મગરને મારી સિંહણના મૃત્યુનો બદલો લીધો, પણ ઘાયલ પણ થયો. માત્રાવાળાએ સિંહના ઘા સાફ કર્યા, વનસ્પતિના પાંદડા વાટી જખમ પર પાટા બાંધ્યા. સિંહ સાજો થઈ ગયો. ત્યારથી સિંહ અને માત્રાવાળા બંને મિત્રો થઈ ગયા. સિંહે માત્રાવાળાના ઘરે ચોરી થતાં અટકાવવી. માત્રાવાળાનું મૃત્યુ થતાં સિંહ જંગલમાં ચાલ્યો ગયો. તો આ રીતે આ ઉત્તર લખીશું. આગળ વધીએ, પ્રશ્ન નંબર બે જોઈએ. પ્રશ્ન બે છે શેઠ ધનપાલ. ઉત્તર, ધનપાલ શેઠનું નામ દૂર દૂર સુધી જાણીતું હતું. દૂર દેશાવર સાથે એમનો વેપાર ચાલતો હતો. એમના આંગણે લક્ષ્મીની છોડો ઉછળતી હતી. ઘરમાં ખર્ચતા ખૂટે નહીં તેટલું ધન હતું. આમ છતાં શેઠ ગણતરીવાળા હતા. એ સમજતા હતા કે ઘરની રાણી આવડતવાળી ના હોય તો અઢળક ધન પણ ખૂટી જાય. આથી એમની કસોટી લેવાનું નક્કી કર્યું, જેમાં નાની વહુ સફળ થઈ. તો મિત્રો, આ રીતે આપણે શેઠ ધનપાલ વિશે લખી શકીએ. હવે આગળ જીવરામ ભટ્ટ.
આપણા પ્રશ્નનું ત્રીજું પાત્ર છે જીવરામ ભટ્ટ. ઉત્તર, જીવરામ ભટ્ટ દલપતરામ દ્વારા લિખિત મિથ્યાભિમાનનું એક અમર પાત્ર છે. જીવરામ ભટ્ટ રાત્રે જોઈ શકતા નથી અને આ વાત છુપાવવા તેઓ સતત પ્રયત્ન કરતા રહે છે અને પોતાને બધું દેખાય છે તેઓ સતત ડોળ કરે છે અને તેના કારણે આપેલા એકમમાં ખૂબ જ હાસ્યાસ્પદ પ્રસંગો બને છે. તો મિત્રો, આ રીતે આપણે જીવરામ ભટ્ટ વિશે લખી શકીએ. તમે તમારી જાતે પ્રયાસ કરીને પણ ઉત્તરો લખી શકો છો. હવે આગળ જોઈએ પ્રશ્ન નંબર છ. પ્રશ્ન છ આપ્યો છે મિત્રો, જેની આપણને સૂચના આપી છે સૂચવ્યા મુજબ લખો. મિત્રો, અહીં આપણને ચાર સૂચનો આપ્યા છે. પહેલું, પાઠ નંબર દસથી લઈ અને વીસ સુધીમાં તમામના જે રૂઢિપ્રયોગ અને કહેવતો છે તેની આપણે યાદી બનાવવાની છે. આ રૂઢિપ્રયોગોના અર્થ આપી વાક્ય પ્રયોગ કરવાના છે. કહેવતો છે તેનો અર્થ સમજાવવાનો છે અને આ લખાણને સંગ્રહ પોથીમાં સંગ્રહવાનું છે. તો મિત્રો, અહીં જે ઉત્તર આપ્યો છે તે તમામ એકકો એકમોમાં જે રૂઢિપ્રયોગો આવે છે અને તેના વાક્ય પ્રયોગો સાથે સાથે કહેવત આપી છે તેના પણ વાક્ય પ્રયોગ અથવા તો તેની સમજૂતી આપણે આ પ્રશ્નમાં આપેલી છે. તો જોઈએ કયા કયા એકમોમાં રૂઢિપ્રયોગ અને કહેવતો આપેલી છે તેના અર્થ અને સમજૂતી. તો મિત્રો, પહેલો એકમ આવે છે એકમ તેર હાઈસ્કૂલમાં, તેના રૂઢિપ્રયોગો જોઈએ. રૂઢિપ્રયોગ પહેલો, પાકે ગળે કાંઠા ન ચડે. અર્થ, યોગ્ય સમયે જે કરવાનું હોય તે ન કરીએ તો પછી પ્રયત્ન વ્યર્થ નીવડે. મિત્રો, આ રૂઢિપ્રયોગ રૂઢિપ્રયોગમાં અને સાથે સાથે કહેવતમાં પણ ઉપયોગ થાય તેવો રૂઢિપ્રયોગ છે. વાક્ય, ઘરડો રમેશ મોટરસાયકલ ચલાવતા પડ્યો કારણ કે પાકા ગળે કાંઠા ન ચડે. રૂઢિપ્રયોગ આગળનો છે લાજ જવી. અર્થ, આબરૂ જવી. વાક્ય, ક્રિકેટ મેચ હારતા ટીમની લાજ ગઈ. આગળનો રૂઢિપ્રયોગ ગેડ બેસવી. અર્થ, મનમાં ગોઠાવવું. વાક્ય, શિક્ષકે સમજાવતા વિદ્યાર્થીઓને ગેડ બેસી. ત્યાર પછીનો રૂઢિપ્રયોગ છે મનમાં સમસમી રહેવું. અર્થ, ધૂંધવાઈ ઉઠવું. વાક્ય, માતાએ ઠપકો આપતા બાળક સમસમી રહ્યું. મિત્રો, વાક્યો તમે તમારી રીતે વિચારીને પણ બનાવી શકો છો.
હવે મિત્રો, એકમ તેર છે હાઈસ્કૂલમાં, તેની એક કહેવત છે. આપણે અગાઉ કહ્યું તે પ્રમાણે પાકા ગળે કાંઠા ન ચડે એ રૂઢિપ્રયોગ અને કહેવત બંનેમાં દર્શાવેલી છે. તો જોઈએ કહેવત. કહેવત છે પાકા ગળે કાંઠા ન ચડે. અર્થ, જે સમયે જે કામ કરવાનું હોય છે તે ન થાય અને સમય વીત્યા પછી કરવામાં આવે તો તે પ્રયત્ન વ્યર્થ જાય છે. આ એક કહેવત આપેલી છે આ એકમમાં. આગળ આગળનો એકમ છે ભમીએ ગુજરાતે દક્ષિણ ભણી. જોઈએ આ એકમમાં કયા કયા રૂઢિપ્રયોગ છે. રૂઢિપ્રયોગ છે ખૂંટો બેસાડવો, અર્થ પાયો નાખવો. વાક્ય, અંગ્રેજોએ સુરતમાં કોઠી સ્થાપી ખૂંટો બેસાડ્યો. આગળ જોઈએ મિત્રો, આગળનો એકમ છે આવ ભાણા આવ. આ એકમના રૂઢિપ્રયોગ જોઈએ. રૂઢિપ્રયોગ પહેલો છે પાકે પાયે કરી, અર્થ નક્કી કરી, પાકું કરી. વાક્ય, ભાણાએ દુદા મામા પાસે બૂટ ખરીદવાનું પાકે પાયે કર્યું. મિત્રો, આગળનો એકમ છે સિંહની દોસ્તી. આ એકમના રૂઢિપ્રયોગ જોઈએ. રૂઢિપ્રયોગ પહેલો છે રૂવાડા બેઠા થવા, અર્થ બીક, હરખ કે આશ્ચર્યના કારણે શરીર પરના વાળ ઊભા થવા. વાક્ય, સિંહને જોઈ બધા બાળકોના રૂવાડા ઊભા થઈ ગયા. તો આ રીતે મિત્રો આપણે રૂઢિપ્રયોગો લખતા જઈશું, તેના અર્થ અને વાક્ય પ્રયોગ કરતા જઈશું. આગળ છે ખાતર પાડવું, અર્થ ચોરી થવી. વાક્ય, ચોર દરબાર માત્રાવાળાના ઘરમાં ખાતર પાડવા આવ્યા. આગળનો રૂઢિપ્રયોગ છે સંચળ થવું, અર્થ અવાજ થવો. વાક્ય, જંગલના રસ્તે ચાલતા અચાનક સંચળ થવા લાગ્યો. આગળનો પ્રશ્ન છે કારી ન ફાવવી, અર્થ યુક્તિ સફળ ન થવી. વાક્ય, છોકરાની ચોરી કરવાની કારી ફાવી નહીં. આગળ જોઈએ જીવ સટોસટનો જંગ ખેલવો, અર્થ જીવન મરણની લડાઈ કરવી. વાક્ય, સિંહ અને મગર વચ્ચે જીવ સટોસટનો જંગ ખેલાયો. આગળ જોઈએ જાનની બાજી લગાવવી, અર્થ જાન જોખમમાં મૂકીને કામ કરવું. વાક્ય, સરહદે સૈનિકો જાનની બાજી લગાવી દેશની રક્ષા કરે છે.
આગળ જોઈએ મિત્રો, હવે જોઈએ એકમ ઓગણીસ, પાંચ દાણાના રૂઢિપ્રયોગો, તેના વાક્ય પ્રયોગ અને અર્થ સમજીએ. રૂઢિપ્રયોગ છે લક્ષ્મીની છોડો ઉછળવી. અર્થ પુષ્કળ પ્રમાણમાં ધન હોવું. વાક્ય, શેઠ જગમોહનદાસના ઘરે લક્ષ્મીની છોડો ઉછળતી હતી. આગળ, ઝીણા જીવના હોવું. અર્થ કરકસરિયા હોવું. વાક્ય, શેઠ ધનપાલ ખૂબ ઝીણા જીવના હતા. તો મિત્રો, આમ એકમોમાંથી રૂઢિપ્રયોગ, તેના અર્થ અને વાક્ય પ્રયોગ કરતા જઈશું. આગળનો રૂઢિપ્રયોગ છે વાતમાં મર્મ હોવું. અર્થ વાતમાં રહસ્ય હોવું. વાક્ય, શેઠ ધનપાલની વાતમાં મર્મ હતો. આગળનો રૂઢિપ્રયોગ છે કણમાંથી મણ થવું. અર્થ થોડામાંથી વધારે થવું. વાક્ય, નાની વહુએ સસરાએ આપેલ દાણાને કણમાંથી મણ કરી દીધા. વાત માંડીને કહેવી. અર્થ વાત વિગતવાર કહેવી. વાક્ય, શિક્ષકે બાળકોને વાત માંડીને કરી. આગળનો રૂઢિપ્રયોગ જીવ પરોવી દેવું. અર્થ એક ચિત્ત થઈ જવું. વાક્ય, મીરાએ કૃષ્ણ ભક્તિમાં પોતાનો જીવ પરોવી દીધો. તો મિત્રો, આમ રૂઢિપ્રયોગ, અર્થ અને વાક્ય પ્રયોગ કરતા જઈશું. વાક્યો તમે તમારી રીતે વિચારીને પણ બનાવી શકો છો. આગળ વધીએ મિત્રો, હવે જોઈએ પ્રશ્ન નંબર સાત. નીચેના વાક્યો કોણ બોલે છે અને કોને કહે છે તે આપણે લખવાના છે. અહીં જે વાક્યો આપ્યા છે તે જીવરામ ભટ્ટ એકમના છે, તેના આધારે આપણે ઉત્તર લખીશું. પહેલું વાક્ય છે, જીવરામ ભટ્ટ તમે તમે અમને દેખો છો? ઉત્તર, આ વાક્ય ગંગાબાઈ બોલે છે અને જીવરામ ભટ્ટને કહે છે. બીજું વાક્ય, હા લાવો શા વાસ્તે નહીં વાંચીએ? આ વાક્ય જીવરામ ભટ્ટ બોલે છે અને સોમનાથને કહે છે. ત્રીજું વાક્ય, જોજો ભાઈઓ સુરદાસજી કાગળ વાંચે છે. આ વાક્ય રંગલો બોલે છે અને પ્રેક્ષકોને ઉદ્દેશીને કહે છે. ચોથું, આ કેટલા આંગળા છે કહો જોઈએ? આ વાક્ય ગંગાબાઈ બોલે છે અને જીવરામ ભટ્ટને કહે છે. આગળ, તારા જેવા ઠગ અમને જૂઠા કહે તેથી શું? ઉત્તર, આ વાક્ય જીવરામ ભટ્ટ બોલે છે અને રંગલાને કહે છે.
આગળ વધીએ. પ્રશ્ન આઠ છે, નીચેના વાક્યોમાંથી ક્રિયાપદો શોધી તેના પ્રકાર લખો. મિત્રો, અહીં કેટલાક વાક્યો આપ્યા છે, તેમાંથી આપણે ક્રિયાપદ શોધી અને તેના પ્રકાર લખવાના છે. પહેલું વાક્ય છે, વરસાદ વરસ્યો. ઉત્તર, વરસ્યો ક્રિયાપદ, પ્રકાર અકર્મક ક્રિયાપદ. બીજું, ચૂલો સળગાવ્યો. ક્રિયાપદ સળગાવ્યો, પ્રકાર અકર્મક ક્રિયાપદ. ત્રીજું વાક્ય, મયંકે ગોળ ખાધો. ખાધો ક્રિયાપદ, અર્થ અકર્મક ક્રિયાપદ. આગળ જોઈએ ચોથું વાક્ય, યજમાન મહેમાનને જમાડે છે. જમાડે છે ક્રિયાપદ સકર્મક ક્રિયાપદ છે. આગળનું વાક્ય છે, આચાર્યએ મહેમાનોને આમંત્રણ પાઠવ્યું. પાઠવ્યું એ ક્રિયાપદ છે, બે કર્મ આવે છે માટે દ્વિકર્મક ક્રિયાપદ કહીશું. તો આ રીતે ક્રિયાપદ અને તેના પ્રકારો લખીશું. હવે આગળ જોઈએ પ્રશ્ન નંબર નવ. પ્રશ્ન નવ છે મિત્રો, વહેલી સવારે ઉઠીને ફરવા ગયા હોય ત્યારે તમને થયેલા અનુભવોનું પાંચ સાત વાક્યોમાં લેખન કરો. મિત્રો, આ પ્રશ્નનો ઉત્તર તમારે જાતે વિચારીને આપવાનો છે. તમે સવારે ફરવા ગયા હોય વહેલી સવારે અને તમને જે અનુભવ થાય તે તમારે અહીં લખવાનો છે. અહીં જે ઉત્તર આપ્યો છે માત્ર નમૂનારૂપ છે. જોઈએ ઉત્તર. તો ઉત્તરને આ પ્રમાણે લખી શકાય. હું વહેલી સવારે ઉઠીને ફરવા નીકળ્યો હતો. સવારના વાતાવરણમાં ઠંડક પ્રસરેલી હતી. તન અને મન બંનેને તાજગી આપી રહી હતી. પંખીઓ કલરવ કરતા આકાશની સફરે જઈ રહ્યા હતા. આકાશમાં સૂરજ સોનેરી કિરણો વડે ધરતી ઉપર સોનું વેરી રહ્યો હતો. સવારની તાજગી શરીરને સ્ફૂર્તિ અને ઉત્સાહ પ્રેરતા હતા. તો આ રીતે આ ઉત્તર લખી શકાય. તમે જ્યારે સવારે ફરવા ગયા હોય, તમને જે અનુભવ થયો હોય તે તમારે અહીં વર્ણવવો. હવે આગળ પ્રશ્ન નંબર દસ જોઈએ. પ્રશ્ન દસ છે મિત્રો, નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ આપો. અહીં મિત્રો આપણે છ શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ લખવાના છે. આ શબ્દ લખવા માટે તમારા પાઠ્યપુસ્તકના પાના નંબર સિત્તેર ઉપર પ્રશ્ન નંબર દસની નીચે જગ્યા પણ આપેલી છે, તો તેમાં પણ લેખન કાર્ય કરી લઈશું. જોઈએ, શબ્દ પહેલો છે દ્રશ્ય, વિરુદ્ધાર્થી શબ્દ અદ્રશ્ય. જાણીતું, વિરુદ્ધાર્થી શબ્દ અજાણ્યું. સંકળાશ, વિરુદ્ધાર્થી શબ્દ મોકળાશ. સમજ, વિરુદ્ધાર્થી શબ્દ ગેરસમજ, ના સમજ પણ થશે. વિદાય, વિરુદ્ધાર્થી શબ્દ આગમન.
યજમાન વિરુદ્ધાર્થી શબ્દ મહેમાન. આ રીતે છ શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો આપણે લખીશું. આગળ જોઈએ પ્રશ્ન નંબર અગિયાર. પ્રશ્ન અગિયાર આપે છે મિત્રો, જેને આપણને સૂચના આપી છે ગુરુવિરામ અને અલ્પવિરામનો ઉપયોગ થયો હોય તેવા પાંચ પાંચ વાક્યો પાઠ નંબર સોળથી વીસમાં એટલે કે સત્તરથી એકવીસમાંથી શોધીને લખવાના છે. જોઈએ આપણે આ તમામ એકમોમાંથી ગુરુવિરામવાળા વાક્યો અને અલ્પવિરામનો ઉપયોગ થયો હોય તેવા વાક્યો શોધીએ. તો સત્તરમો પાઠ છે સિંહની દોસ્તી. ગુરુવિરામવાળા વાક્યો, એમને એમના માણસોને કહ્યું, તમ તમારે સૌ જાઓ. બીજું વાક્ય છે જન્મ અગિયાર દસ ઓગણીસો ને છવ્વીસ. બીજું વાક્ય આપણને ગુરુવિરામવાળું મળતું નથી, તેથી જન્મ તારીખનો જે આપણને આપી છે કવિ અને લેખકોના નામ, તેમાંથી મિત્રો અહીં વાક્ય પસંદ કર્યું છે કે જેમાં ગુરુવિરામનો ઉપયોગ થયો છે. અલ્પવિરામવાળા વાક્યો જોઈએ, દરબાર જ્યાં જાય ત્યાં સિંહ સાથે ને સાથે જ. બીજું વાક્ય, જેને માટે એ ગામમાં રહેતો હતો તે હવે ત્યાં ન હતા. તો મિત્રો આ રીતે એકમમાંથી ગુરુવિરામવાળા વાક્યો અને અલ્પવિરામવાળા વાક્યો શોધતા જઈશું. તમે તમારી રીતે વિચાર કરીને પણ આવા વાક્યો શોધી શકો છો. બીજો પાઠ છે એકમ અઢાર જીવરામ ભટ્ટ. ગુરુવિરામવાળા વાક્યો, સોમનાથ, પછી ગુરુવિરામ છે કાગળ આપું તો વાંચશો. બીજું વાક્ય જીવરામ ભટ્ટ કહે એટલે કે ગુરુવિરામ, લાવો કાગળ. અલ્પવિરામવાળા વાક્યો, સોમનાથ કહે છે લો આ કાગળ વાંચો જોઈએ. બીજું વાક્ય ગંગા કહે જૂઠા પડ્યા જૂઠા પડ્યા. તો આ રીતે જીવરામ ભટ્ટમાંથી ગુરુવિરામ અને અલ્પવિરામ બંનેના બબે વાક્યો મળી રહે છે. પાઠ ઓગણીસ છે સોના જેવી સવાર. ગુરુવિરામ જન્મ ઓગણીસો અડત્રીસ. અલ્પવિરામવાળા વાક્યો જોઈએ, ભરી ભરીને સવાર પીધી સોના જેવી સવાર છે જી, ફૂલ ફૂલને પીવા દીધી સોના જેવી સવાર છે જી. વીસમો એકમ છે પાંચ દાણા. ગુરુવિરામવાળા વાક્યો મળતા નથી. અલ્પવિરામ ઘરમાં ખર્ચતા ખૂટે નહીં તેટલું ધન હતું, કેમ લાવી શકીશ ને? બીજું વાક્ય. એકવીસમો એકમ સુભાષિતો. ગુરુવિરામવાળા વાક્યો, ચેહ ઠરે દુખડા ઠરી. બીજું જન્મ ઓગણીસો સિત્યાસી. અલ્પવિરામ આપ બળે એકલ ખૂણે ધૂપ બળે પ્રસરંત, પણ ઈરખાની આગ ઠરે તેમ બમણી બળે. તો મિત્રો આ રીતે બધાય બધા એકમો પાંચે પાંચ એકમોમાંથી બબે બબે વાક્યો અહીં ગુરુવિરામ અને અલ્પવિરામના લીધેલા છે. તમને પસંદ પડે તેવા કોઈ પણ પાંચ પાંચ વાક્યો તમારે અહીં નોંધવાના છે. તો આ રીતે આપણે આ પ્રશ્નનો ઉત્તર લખી શકીશું.
તો મિત્રો, આમ આપણે પુનરાવર્તન ચારના તમામ એકથી અગિયાર પ્રશ્નો અહીં મિત્રો તમને વિગતે વ્યવસ્થિત સમજાવેલા છે. આશા રાખું છું કે તમને તમામે તમામ પ્રશ્નો વ્યવસ્થિત સમજાઈ ગયા હશે અને મિત્રો તમને આ વિડીયો ગમ્યો હશે. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ મિત્રો વિડીયોને શેર કરજો, વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. Mehul Mavani education and culture ચેનલને સબસ્ક્રાઇબ કરવા માટે વિડીયોની નીચે આપેલું સબસ્ક્રાઇબનું લાલ બટન જરૂરથી દબાવજો અને ખાસ તમને આ વિડીયો કેવો લાગ્યો તે અંગે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ પણ જરૂરથી કરજો. કોઈ પણ પ્રશ્ન ના સમજાયો હોય તો પણ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો, જેથી